રાવણ અમર રહે તે માટે તેણે ભગવાન શિવની તપસ્યા કરી હતી. બાદમાં ભગવાન શિવ રાવણની તપસ્યાથી પ્રસન્ન થયા અને રાવણને એક શિવલિંગ આપ્યું અને કહ્યું કે જો તમારે અમર થવું હોય તો આ શિવલિંગને લંકા લઈ જાઓ અને સ્થાપિત કરો, પરંતુ એક વાત ધ્યાનમાં રાખજો કે તમે તેને જ્યાં રાખશો ત્યાં તે સ્થાપિત થશે. ભગવાન શિવના આદેશ મુજબ રાવણ શિવલિંગને લઈને લંકા તરફ જઈ રહ્યો હતો, પરંતુ રસ્તામાં તેણે શિવલિંગને ધરતી પર મૂક્યું, જેના કારણે તે ત્યાં સ્થાપિત થઈ ગયું. આનાથી રાવણ ગુસ્સે થયો અને તેણે શિવલિંગનો નાશ કરવાનો પ્રયાસ કર્યો. આથી જે કપડાથી શિવલિંગને ઢાંકવામાં આવ્યું હતું તે મૃદેશ્વરના કંડુકા પર્વત પર પડ્યું. આ મૃદેશ્વર એટલે હાલમાં કર્ણાટક રાજ્યમાં ઉત્તર કન્નડ જિલ્લાના ભટકલ તાલુકામાં ત્રણેય બાજુએથી અરબી સમુદ્રથી ઘેરાયેલું મુર્દેશ્વર, જ્યાં ભગવાન શિવની વિશ્વની બીજી સૌથી ઊંચી પ્રતિમા સ્થાપિત છે. Bureau report, G S T V.